રાજકોટમાં કૃષ્ણનગર મહુડી પ્લોટમાં આવેલ રહેવર સ્કૂલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. યોગ અને આયુર્વેદ ભારતની સમગ્ર વિશ્વને હજારો વર્ષ જૂની દેન છે. આયુર્વેદના સર્વે નિદાન કેમ્પમાં અલગ અલગ 6 વિભાગના 15 ડોક્ટરની ટીમ આવેલ હતી. 500થી વધારે દર્દીઓને આયુર્વેદની સારવારનો લાભ લીધો હતો. આયુર્વેદને અપનાવવામાં આવે તો દેશના ઘણા લોકો નિરોગી બનશે. દર વર્ષે આવો એક કેમ્પ કરવામાં આવશે.
ડીવી મહેતા, ચેરમેન, ગાર્ડી વિદ્યાપીઠ. અબતકના સર્વે દર્શક મિત્રોને નમસ્કાર. યોગ અને આયુર્વેદ એ ભારતની સમગ્ર વિશ્વને હજારો વર્ષ જૂની દેન છે, ત્યારે સૌરાષ્ટ્રની સર્વપ્રથમ self finance Ayurveda college VM Mehta Institute of Ayurveda તેમજ સ્વામિનારાયણ ચોક, મવડી વિસ્તાર અને રાજકોટ શહેરની લગભગ 25 વર્ષથી વધારે સમયથી સેવા આપતી રહેવર સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજે આયુર્વેદના સર્વ રોગોના નિદાન કેમ્પનું આયોજન રહેવર સ્કૂલ ખાતે કરવામાં આવેલું છે. સવારે 9:30થી 12:30 સુધી ચાલનાર આ કેમ્પમાં આપ જોઈ રહ્યા છો કે કેટલી ભીડ એ દેખાઈ રહી છે દર્દીઓની, અને આજે લગભગ 500થી વધારે આ વિસ્તારના દર્દીઓ જુદા જુદા રોગ કે જેમાં ડાયાબિટીસ, જેમાં હાર્ટ, જેમાં ચામડી, જેમાં પેટના દર્દ, સાંધાના દુખાવા, આવા જુદા જુદા અનેક પ્રકારના દર્દોનું નિદાન અને સાથે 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 દવા પણ VM Mehta Institute of Ayurveda કે જે ગાર્ડી વિદ્યાપીઠ ખાતે ચાલે છે એમના દ્વારા કરવામાં આવશે. ખાસ કરીને રહેવર સ્કૂલ એ આ વિસ્તારમાં જે આ આયુર્વેદની જાગૃતિ ફેલાવવા માટે ખૂબ જ ઉમદા કાર્ય કરેલું છે, ત્યારે એમના મેનેજિંગ ટ્રસ્ટી રઘુવીરસિંહ રહેવરને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપીશ. અને એમના પ્રયત્નથી આજે 500થી વધારે, સાથે સાથે જયરાજસિંહ એમને પણ ખૂબ જ સુંદર પ્રયત્ન કરી અને આ વિસ્તારના 500થી વધારે દર્દીઓ છે એમને આયુર્વેદની ટ્રીટમેન્ટ મળવાની છે, ત્યારે બંને ભાઈઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. રહેવર સ્કૂલને પણ આવું સામાજિક કાર્ય કરવા માટે હું ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું. આયુર્વેદ છે એક જીવનશૈલી છે, ત્યારે એલોપેથી છે એ તમને કોઈ રોગ થાય એ રોગ થયા પછીનું નિદાન કરે છે. આયુર્વેદ છે એ રોગ ના થાય એના માટે એને પ્રિકોશનનું નિદાન કરે છે. એટલે આયુર્વેદ છે એ એક જીવન શૈલી છે, એક જીવન પદ્ધતિ છે. જો આયુર્વેદને અપનાવવામાં આવે તો મને લાગે છે કે આપણા દેશના મોટાભાગના લોકોના જે દર્દ છે, જે દુઃખ છે, જે એમના રોગ છે એ ખૂબ જ આસાનીથી છે એને હટાવી શકાય છે.
નમસ્કાર, મારું નામ રઘુવીરસિંહ રહેવર, રહેવર સ્કૂલના ટ્રસ્ટી. આજે અબતક ન્યૂઝ ચેનલના માધ્યમથી આજે ડીવી મહેતા એટલે કે ગાર્ડી, MS Gardi કોલેજના અને રહેવર સ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજે સર્વરોગ નિદાન કેમ્પ રાખેલ છે. એમાં 15 જેટલા ડૉક્ટરો છે અને મહુડી પ્લોટ એરિયાની અંદર છેલ્લા 25 વર્ષથી આ કાર્યરત રહેવર સ્કૂલ છે અને વર્ષમાં આવા 5થી 6 પ્રોગ્રામ કરે છે. અને અમે આજથી એવું નક્કી કર્યું છે કે ગાર્ડી કોલેજ આ સાથે સાહેબ દર વર્ષે એક અમે આવો કેમ્પ કરશું, બરાબર છે. અને આજે બહોળી સંખ્યામાં સાહેબે જે રીતે કીધું એમ 400થી 500 અત્યારે પેશન્ટો છે અને એટલો બધો ક્રાઉડ છે, એમનો અમને બહુ હર્ષ આનંદ છે. અને આવી સેવાકીય પ્રવૃત્તિ, બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ અમે, બીજા ઘણા સામાજિક પ્રોગ્રામો પણ કરીએ છીએ અને દર વખતે અમને અબતક ન્યૂઝ ચેનલનો અમને બેનિફિટ અને ફાયદો મળતો રહે છે. અમે અહીંયા કેમ્પ આની પહેલાં પણ અમે કરેલો હતો. પહેલાં તો અમે સાહેબની કોલેજે અમારા વિદ્યાર્થીને લઈ ગયા હતા અને અમે એને કેમ્પસની મુલાકાત લીધી. એ જોતાં અમને એમ લાગ્યું કે અત્યારનો જે સિનારીઓ છે કોવિડ પછી જે અત્યારે ઇસ્યુ ડાયાબિટીસના અને એટેકના છે, તો એમનું સાહેબે બે લીફલેટ છે એ સરસ મજાના આપ્યા છે અત્યારે દર્દીઓને અમે આપવાના છે કે આ જે બે અત્યારે ગંભીર પ્રશ્નો છે આફ્ટર કોવિડ પછીનું, તો જો આ પ્રિકોશન લેવામાં આવે તો આવનારા દિવસોની અંદર આ જે ઇસ્યુ છે એ સંપૂર્ણ આનાથી જ નાબૂદ થાય. એટલે અમે તાબડતોબ અત્યારે આ કરંટ સિનારિયાની અંદર જ અમે આ આયોજન કરવાનું વિચાર્યું છે. અત્યારે નિયર અબાઉટ 6 વિભાગ છે અને ટેન્ટેટિવલી 15 ડૉક્ટર છે. એની અંદર એક ડાયાબિટીસના, એક હાર્ટના છે, એક સ્ત્રી રોગના છે, બરાબર છે, ચામડીના છે, આંખના છે, અલગ અલગ વિભાગના ડૉક્ટરો છે.